અમદાવાદ ગ્રામ્યમાં વરસાદી પાણી ન ઓસરતા હાલાકી છે. સરી મોટા ગામથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. સરી મોટાડા ગામે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી હજુ ભરાયેલા છે. વરસાદ બંધ થયાના ચાર દિવસ પછી પણ પાણી નથી ઓસર્યા તો કંપનીમાં કામ કરતા લોકો ઘૂંટણસમા પાણીમાં જવા મજબૂર બન્યા છે. એક કિલોમીટર કરતા વધુ સળંગ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. કેટલીક કંપની દ્વારા માણસો લઈ જવા ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કેટલીક કંપનીના લોકો જે કામ કરવા જઈ રહ્યા છે તે ટ્રેક્ટરનો સહારો લઈ રહ્યા છે. પાણી ફરી વળ્યા છે. આ તમે જોઈ શકો છો, ઘૂંટણસમા પાણી. વરસાદે વિરામ લીધો અને ચાર દિવસ વીતી ગયા છે, પરંતુ પાણી હજુ નથી ઓસર્યા. ગ્રામ્ય વિસ્તારના આ દ્રશ્યો છે. વરસાદ બંધ થઈ ગયેલાના ચાર દિવસ થઈ ગયા છે, પરંતુ સરખેજ બાવળા રોડ પર આવેલા સરી મટોડા ગામના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે કે જ્યાં અનેક કર્મચારીઓ કામ કરી રહ્યા છે, પરંતુ કંપનીએ જવા માટે ટ્રેક્ટરનો સહારો લેવો પડી રહ્યો છે. ઘૂંટણસમા પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા છે. લગભગ એક કિલોમીટર કરતા પણ વધુનો સળંગ રોડ છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયેલા છે. કેટલીક કંપનીઓ મજૂરોને લેવા માટે, કર્મચારીઓને લેવા માટે ટ્રેક્ટરનો સહારો લઈ રહ્યા છે.
અમદાવાદમાં છેલ્લા ચાર દિવસથી વરસાદ બંધ છે, પરંતુ વરસાદી પાણી હજુ સુધી ઓસર્યા નથી. અમદાવાદથી સરખેજ બાવળા રોડ પરનો આ દ્રશ્ય તમે જોઈ શકો છો. લગભગ બેથી ત્રણ ફૂટ જેટલું પાણી છે, ઘૂંટણ સુધી પાણી છે. આ રોડની વાત કરવામાં આવે તો સરી મટોડા ગામના જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે તે રોડ પર એકાદ એકથી દોઢ કિલોમીટર સુધી સતત ઘૂંટણ સુધી પાણી છે. મજૂરોને કંપની લઈ જવા માટે કંપની સુધી ટ્રેક્ટર અથવા બસ અથવા ટ્રકનો ઉપયોગ કરી રહી છે, જ્યારે કેટલીક કંપનીઓમાં લોકો જાતે ચાલતા જવા માટે મજબૂર થઈ રહ્યા છે. મહત્વનું છે કે હજુ પણ આ વિસ્તારમાં પાણી નથી ઓસર્યા. ટેકનિકલી ખામીના લીધે આ પાણી છે તે હજુ પણ આવનારા કેટલાક દિવસો સુધી ભરાયેલા રહેશે તેવું સ્થાનિકોનું કહેવું છે. દર વર્ષે જ્યારે વરસાદ પડે છે ત્યારે આ વિસ્તારની અંદર મહિનાઓ સુધી આ જ હાલતમાં પાણી રહેતા હોય તેવું પણ અહીંયાના સ્થાનિકો કહી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.